Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલી, મોજમાં જ રહેવાનું. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ.
લે બધાને જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
તો હવાર હવારમાં વહેલું થઈ ગયું લાગે તમારે નાવા ધોવાનું બધું.
હા, આજ વહેલું થઈ ગયું, વહેલા ઉઠ્યા હતા આજ.
વહેલા ઉઠ્યા હતા આજ, વહેલા ઉઠ્યા ગયા હતા ને વહેલા ઉઠ્યા એવું છે, બીજું કંઈ નથી. ને વાતાવરણ કંઈક થોડુંક બહાર હવે પાછું ચેન્જ થયું છે, વરસાદી માહોલ જેવું થયું છે, બંધાણું છે, પણ ન આવે તો વધારે સારું છે. કારણ કે વચમાં હમણાં થોડાક દિવસ પહેલાં વરસાદ વર્યો હતો તો બધાના ઊભા ઊભા પાક હાથમાં આવેલા હતા એ છીનવાઈ ગયા હતા. આમ કહીએ ને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો, એવી રીતના થયું હતું બધાને. અને કંઈ વાંધો નહીં, વાગ્યા છે અત્યારે 7માં 5ની વાર છે. અને ગઈકાલે કીધું એમ તમને બધાને આપણે જવાનું છે રાજકોટ ઓફિસના કામ માટે, એટલે આજે થોડાક આપણે વહેલા છીએ, નહીં તો પછી આપણે થોડાક મોડા હોય છે. વેરાવળ જવાનું હોય તો રાજકોટ જવાનું છે ઓફિસના કામેથી, અને તે પતાવીને ફટાફટ પાછું આપણે પહોંચી જવાનું છે જુનાગઢ. કારણ કે જુનાગઢમાં પણ બીજું આપણું એક ઓફિસનું કામ છે, એ પણ આજના દિવસમાં જ પતાવવાનું છે. તો ફટાફટ હવે આપણે ચા પાણી નાસ્તોને કરી લઈએ અને પછી મળીએ પાછા આપણે પ્રજ્ઞા સાથે, કારણ કે પ્રજ્ઞા ગઈ છે ફ્રેશ થવા માટે, અને પછી ચા પાણીના નાસ્તો આપણે કરશું. અને બીજી બાજુ આપણા અહીંયા ગામડાનું દેશી માખણ, માખણ નહીં સોરી દહીં, દહીંમાંથી છાશ અને પછી માખણ ને માખણમાંથી ઘી. કા મમ્મી?
હા, માખણમાંથી જ ઘી થાય અહીંયા.
જોરદાર. એ તો માખણમાંથી જ થઈ નથી, મલાઈમાંથી થાય. બોલો.
હા, મલાઈમાંથી થાય.
હા તો પછી લે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
તારે હવાર વહેલું વહેલું પડ્યું લાગે છે,
તમારે પડે એટલે બધાને પડે, તો બાકી બધા આવી જાય એમાં.
એવું છે? તો મેં કઈ ઉઠાડ્યા નહોતા કોઈને.
તો તમે ઉઠાડ્યા ન હોય પણ પછી અમારે ટાઈમ થઈ જાય ને ઉઠવાનો, અમને એમ થાય ને કે વાલો એને ઓફિસ જવાનું છે, તો અમે ઉઠી જઈએ અને તૈયાર થઈ જઈએ, ચા નાસ્તો એકારે પતી જાય બધાનો.
ઓકે,
યાશ,
સારું છે ને તબિયત પાણી?
બસ એકદમ સારું.
તો વાંધો નહીં,
ખાઈ પીને હુઈ જાવ,
ખાઈ પીને જલસા કરો, બીજું શું હોય.
ખાઈ પીને હુવે જાવ, પછી પાછા ઉઠીને ખાઈ લે, પછી પાછા હુવે જાવ.
એવું ચાલે છે હમણાં રૂટીન.
હમણાંનું રૂટીન આપણું કંઈક એવું જ છે. સિંગાર લાવવાનો છે
ઓકે, કયો? કલ્પનાનો,
કલ્પનાનો ને મિલાપનો.
મિલાપનો,
હા
ભરત અને રામ મિલાપ.
હા, ભરત અને રામ મિલાપ.
ઓકે, તો કઈ નહીં, આજે અમારા ઘરમાં બધાને હવાર વહેલી વહેલી પડી ગઈ, તો હવારમાં વહેલું વહેલું કેવું ફીલ થાય છે, બહાર જઈએ તો ખબર પડે, કારણ કે હવારમાં વહેલા ઉઠીને તો જ મજા આવે. અને હા, મને એક હજી વસ્તુ યાદ આવી, આજથી થાય છે ધોરણ 10 અને 12માની બોર્ડની એક્ઝામ સ્ટાર્ટ. તો જેટલા લોકો પણ છે એ બધા લોકોના બેસ્ટ ઓફ લક, અને બસ તમે પહેલી જ ટ્રાયમાં તમારી એક્ઝામ ક્રેક કરી લો અને આગળ સફળતાના પગથિયાઓ બધા પાર પાડો એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
બસ
હું બસ
બોર્ડ એક્ઝામ ચાલુ થઈ ગઈ.
તો બોર્ડ એક્ઝામ ચાલુ થઈ ગઈ, માર્ચ મહિનો છે ને હમણાં માર્ચ પૂરો થાય એટલે વેકેશન પડી જાય બધાને.
હા, 11 માર્ચ થઈ ગઈ ને આજે.
ઓકે, કાંઈ વાંધો નહીં, બેસ્ટ ઓફ લક બધાને.
અને જરા પણ ગભરાવું નહીં હો ભાઈ, ગભરાવાનું જરા પણ નહીં. જે થાય એ અત્યાર સુધી તમે આખું વર્ષ જે કંઈ પણ મહેનત કરી છે એ આજે તમારે બધું લખવાનો દિવસ છે. તો ફટાફટ બસ ભગવાનનું નામ લ્યો અને મંડાઈ જાઓ. જે પણ આવડે, જેટલું પણ આવડે એટલું તમારે પેપરમાં લખી નાખવાનું. બીજું કંઈ માથે ટેન્શન નહીં રાખવાનું. ટેન્શન રાખશો ને તો પછી તમે આગળ જતા ડિપ્રેશનમાં આવી શકો છો અને પેપર પણ ના લખી શકાય એવું બની શકે છે. એટલે બીજું કંઈ નહીં કરવાનું, જેટલું આવડે છે એટલું જ તમારે લખવાનું અને બસ તમારા ઈષ્ટદેવને યાદ કરવાના. શું કેવું વાલી?
યસ, એ તો છે જ. એક્ઝામ ઉપર જઈએ પેલા એકાદ મિનિટ ભગવાનને યાદ કરતા જાય કે પગે લાગતા જાય એટલે આવી ગયું બધું.
ફાઇનલી 9:30 વાગ્યા છે અને આપણે પહોંચી ગયા છીએ રાજકોટ, રંગીલું રાજકોટ સિટીની અંદર. એમ તો જો કે હજી થોડુંક દૂર છે, હજી ગોંડલ ચોકડી આવશે હજી, એના પછી રંગીલું રાજકોટ. તો ફટાફટ ચલો આપણે હવે આપણું જે કામ છે એ બધું પતાવી લઈએ અને પાછા રિટર્ન નીકળી જઈએ, કારણ કે કીધું એમ આપણે હજી જુનાગઢ પણ કામ છે ઓફિસનું, એ પણ આજે પતાવવાનું છે. આપ રાજકોટ આવીએ અને ટ્રાફિક ના નડે એવું તો બને જ નહીં. રાજકોટનું આમ કહીએ તો બીજું નામ ટ્રાફિક પણ કહી શકીએ. સાપર ચાલુ થાય એટલે ટ્રાફિક ચાલુ થઈ જ જાય.
ચલો, હા, ઓલામાં મૂકી મમ્મી. ચલો, વાગી ગયા છે 12:15 અને 10 વાગે આપણે ભૂખ લાગી હતી તો મમ્મીને કીધું હતું કે મસાલા ભાખરી કરી દો. મમ્મીએ મસાલા ભાખરી કરી દીધી તો એ ખાધી. પછી અત્યારે ભૂખ નહોતી હજી, મેં કીધું મોડેકથી કહીશ 1-1:30 વાગે કે રોટલી કરી, પછી દહીં રોટલી ખાવ. અને મમ્મી માટે પડી હતી સાંજની દાબેલી, તો મમ્મી લાવ્યા દાબેલી, એ ખાઈ લે. અને આપને આવી હતી બાજુમાંથી માહીબેનની ઘરેથી સેન્ડવિચ, તો એક આપણે ખાઈ ગયા અને હજી એક છે. પછી મેં થયું કે લાવો વિડીયો તમારા લોકો જોડે શેર કરી લો, તો એકાદી ક્લિપ બની જાય એ બાને. બાકી મેં કીધું બસ આખો દિવસ કરીશું હું હમણાં ખાઈ લઉં, હુઈ જાઉં, પછી ઠેઠ 2:30-3 વાગે ખાઉં. તો આવું છે. હવે 3 વાગે ભૂખ લાગશે ને ત્યારે મમ્મીને કહીશ દહીં ને રોટલી ખાઈ લેશું. બાકી અત્યારે 10 વાગે તો ચા ને ભાખરી ખાધી કે મમ્મી?
હા,
આવી જાઓ મમ્મી ભેગા બપોરા કરવા.
અત્યારે થોડું થોડું જમી લે.
અત્યારે થોડું થોડું જમી લઈ, બસ પાછી ભૂખ લાગશે તો પાછા ખાઈ લઉં. આવું બધું છે. હાલો, તમારે કોઈને બપોરા કરવો હોય ને તો આવી જાઓ. ચલો, વાગી ગયા છે 1, જમી કરવીને ફ્રી થઈ ગયા અને મમ્મીએ લીધું છે કામ હાથમાં. આપણે જતા હતા આરામ કરવા અને મમ્મી લઈને બેસી ગયા છે તુવેરની દાળ જે આપણે બનાવી હતી ને પછી એમાંથી ડોર વીણા હતા ને એ ડોર બધા વીણાઈ ગયા. તો મમ્મી કે મારે બપોર વચ્ચે હોવું નથી અને હું આ ઓઘાવી નાખું. તો અહીંયા દાળ છે ને ફોતરાવાળી, એ દાળને આવી રીતે પવાલામાં દેશી જુગાડ કર્યો કે મમ્મી ખાંડણીયામાં ઓઘાવાની હોય પણ અહીં સિટીમાં ખાંડણીઓ ગોતવો ક્યાં, એટલે મમ્મી કહે કે આપણે આમાં ઓઘાવીએ પવાલામાં.
હા.
મેં કીધું ટ્રાય કરો ને, પવાલો ખાંડણીયાની જેમ હાકડું જ હોય
હમ.
અને ઉપરથી પેલું હોય
ન હોય કે હાંભેલું કે કાંઈ.
ધોકો, હાંબેલાના હાટાનો ધોકો છે અને ખાંડણીયાના હાટાનું પવાલું છે.
હા, ધોકો લીધો.
તો આવી રીતે ઓઘાવે છે મમ્મી અહીંયા તુવેરની દાળને. જોઈએ ફોતરી ઉખડે છે કે હું થાય, હવે આપણી પરીક્ષા છે. બાકી બસ જો અહીંયા હજી ઠારની તડકાની પડી છે બારીએ. ઠારને તડકો ખાઈને તો થોડીક પેલી થઈ જાય, તો થોડી ફોતરી ઉખડી જાય. હાલો, ઝાટકીને હવે ટ્રાયલ બેઝ ઉપર ઝાટકવાનું કામ ચાલુ છે ઓઘાવીને. પછી સોરી, બોલવામાં લોચો થઈ ગયો, પણ ફોતરી નીકળી, ચોખ્ખી થઈ ગઈ.
જો આમાં થઈ ગયું, નીકળી જાય એમ ચોખ્ખી થઈ ગઈ.
જો ઘણી બધી ચોખ્ખી થઈ ગઈ, ફોતરા ઘણા નીકળી ગયા. અને હજી તો બાકી છે ઓઘાવાની, પણ મમ્મી કે તારે બેહવું નથી ને જીરીક વાર છો ને તો કે લઈ કે પેલા એટલી ઝાટકીને બતાવી દઉં, પછી હું હરખાઈ કે ઓઘાવી રાખીને કર્યા રાખી. કા મમ્મી?
હા,
હુપડું નથી એટલે અત્યારે આપણે કામ ચલાવ થાળીમાં ચલાવવાનું છે, ઝાટક ઝુટક કરવાનું, પછી કંઈક સુવિધા કરીશું હુપડા બુપડાની. તો ચલો હવે મમ્મી ઝાટકેન કરે છે અને ઓઘાવે છે ને એવું કરે છે ને આપણે ફૂવે જઈએ, કેમ કે આપણે કરી લઈએ થોડીક વાર આરામ. આરામ જરૂરી છે, પણ જો કે આપણે આરામ જ કરીએ છીએ હમણાં, કંઈ કામ તો કરતા હે નહીં. બસ મમ્મી કરે છે તો મેં કીધું હવે કરે. મેં કીધું થોડીક વાર હુઈ જાવ તો કે ના, કે મને નીંદર આવશે ને તો હુઈ જાય, બાકી અટાણ મને ઘડીક વાર કરવા દે કે અત્યારે નથી હું તો કરો બપોર વચ્ચે. એને આમ તો અમારે બપોર વચ્ચે કામ વધારે ઉકલે, મમ્મીનું ઉકલે ને વધારે.
બપોર છે ને નીંદર ન આવે, નીંદર આવે ને તો હુઈ જાય, ત્યાં સુધી કામ કર્યા કરે.
હો ત્યાં સુધી કરી રાખશે. પછી બેઠા છે આ રૂમમાં, એ નહીં પંખો કાંઈ,
નહીં, બારી ખુલી છે ને પવન આવે, બે બાજુ બારી ખુલી છે.
પવન ક્યાં આવે છે? સીધ ગયા તા,
હું ગઈ હતી પારસીના એટલે કપડા મૂકવા, પારસી કરવાના દુકાને.
થાકી ગયા ને
હા, ને પછી સેવ લેવા ગઈ.
સેવ લઈ આવ્યા. યાદ એનું કીધું
હા, તો મેં આજે એમ કીધું મને અડધો કિલો સેવ આપો. તો ઓલા બેન કે કઈ સેવ જોઈ છે?
કઈ સેવ જોતી?
કે પાણીપુરી? કો નહીં, પાણીપુરી નહીં. તો એ બેન કે મીડિયમ આપો. હા, હું તો વિચારમાં પડી કહું કઈ બીજી લેવું, બીજી કેવી લઉં કહું.
આવું થયું પહેલી વાર મમ્મીને જુનાગઢમાં આપણે કંઈક લેવા મોકલ્યા, સેવ લઈ આવ્યા, ચેવડામાં ભેળવાની બાકી રહી ગઈ હતી એટલે. તો આવું કંઈક છે, કેમ કે ધવલને આવવામાં મોડું થાય એમ હતું, અત્યાર સુધી રાહ જોઈ હતી, પણ ફોન કર્યો ને તો કે હજી 4:30 નીકળ્યા છે, એટલે મે બી આવે આવે તો 6:30 જેવું થઈ જાય. તો મેં કીધું હવે તમે જઈ આવો, હવે ધવલને પોસિબલ નથી. હવે ધવલ આવશે ને તો કપડાં આપવા જવા જોઈએ, કેમ કે કપડાનો ધક્કો થયો. કપડાં આપવા ગયા હતા પણ પ્રેસમાં, પણ દુકાન બંધ હતી એમની. તો હવે ભાઈ એવા છે તો ધવલ આવશે પછી એ જાહે પાછા આપવા માટે, ને આપણે હવે ચેવડાની સેવ ભેળવી દઈએ, એટલે આપણો ચેવડો અધૂરો હતો એ આજ પૂરો થઈ જાય.
ચલો, સવારે મળ્યા હતા આપણે ગાડીમાં, પાછા અત્યારે જ ગાડીમાં મળીએ છીએ. તો વાગ્યા છે 6 અને હજી આપણે રાજકોટથી રિટર્ન થયા છીએ અને જેતપુર પહોંચ્યા છીએ. જેતપુર ક્રોસ કરીએ છીએ અત્યારે. પ્લાન તો કંઈક એવો હતો કે રાજકોટથી વહેલા ફ્રી થઈ જઈએ તો આપણે જે જુનાગઢ બીજું કામ છે ઓફિસનું એ પણ પતાવી લઈએ, પણ ન મેળ પડ્યો, કારણ કે ત્યાં કામમાં જેટલું આવી પડ્યું કે એમાં કામમાં ને કામમાં આપણે અટવાઈ ગયા હતા. તો એના હિસાબે આપણે પછી ત્યાં રોકાઈ જવું પડ્યું હતું. તો હવે જોઈએ છે, છતાંય અત્યારે આપણે 6 વાગ્યા આસપાસ નહીં પણ સોરી 6 તો વાગી ગયા છે, 6:30ની આસપાસ કદાચ આપણે જુનાગઢમાં પહોંચી જઈએ ને તો પછી શક્ય હશે તો આપણે કામ કરવા જઈશું, નહીતર પછી કાલ ઉપર જશે. બીજું તો શું હવે, કારણ કે ટાઈમ જ નથી આપણી પાસે અત્યારે એટલો. હવે જોઈએ ઘરે જઈને શું બનાવી રાખ્યું છે જમવામાં. બપોરે તો આપણે જે સાદું સાદું ઘર ઘરાવ છે, એક મસ્ત મજાનું લાઠિયા કેટરસ, ત્યાં ટ્રેન્સની બાજુમાં જ છે, ત્યાં બહુ મસ્ત મળે છે. ક્યારેક તમે જાઓ અને ટ્રાય કરવી હોય તો કરજો, બહુ ઘર જેવું છે, એકદમ ઘર ઘરાવો છે જમવાનું ને બહુ મસ્ત બનાવે છે. ત્યાં જમ્યા હતા આપણે. હવે સાંજે ઘરે જઈને શું પ્લાનિંગ હોય છે એ હજી કંઈ આપને કોલ બોલ આવ્યો નથી કે શું બનાવવું છે કે શું બનાવવાનું છે કે એવું કંઈ. એટલે હવે જોઈએ છીએ કે ઘરે જઈએ પછી ખબર પડશે કે આપણા નસીબમાં શું છે. ચલો, તમને બધાને કીધું હતું એમ જેતપુર હતો અને 6 વાગ્યા હતા, 6:30 ને 5 થઈ છે એક્ઝેક્ટ. આપણે જુનાગઢમાં પૂગી ગયા છીએ. જેતપુરથી જુનાગઢ પૂગતા 30 ને 35 મિનિટ લાગી, એમાં 10 મિનિટ તમે ટ્રાફિક ગણો, કારણ કે ટ્રાફિક અત્યારે સાંજનો સમય છે, બધા કારખાનાવાળાને છૂટા હોય એટલે ટ્રાફિક હોય. અને ઘરે આવીને જોયું તો આપણા માટે બન્યું છે મસ્ત મજાનું લીલા ચણાનું શાક. અને એક ઈશિતાબેન કરીને ફોન હતો રાજકોટથી, એ પૂછતા હતા કે ભાઈ પ્રજ્ઞાબેનને શું થયું? તો પ્રજ્ઞાબેનને જે છે એ મેં તમને કહી દીધું છે, તો તમે હવે સિક્રેટ રિવીલ ના કરતા કંઈ, બરોબર ને વાલી?
બરોબર.
બરોબર છે એમ ને?
સમય આવે બધી ખબર પડી જશે,
સમય સમયનું કામ કરશે ને તમને બધાને ખબર પણ પડી જશે, બરોબર ને મમ્મી?
ખબર પણ પડી જશે. વેઇટ એન્ડ વોચ, થોડીક વાર રાહ જોવી પડે.
હા.
અમે એટલો ટાઈમ જોઈ છે, તમે થોડીક વાર અમારા માટે રાહ નહીં જો. બસ અત્યારે એટલું જ કહેશું કે ખાલી તમે ભગવાનને પ્રે કરો અમારા માટે.
બસ ચલો, તો હવે આપણે કીધું તું એમ કે આપણે જવાનું છે હજી એક કામ પતાવવા માટે, તો કીધું મોટું મોટું ધોઈ નાખ્યું, ફ્રેશ થઈ ગયા, હાથ પગને એ બધું ધોવાઈ ગયું છે અને હવે સીધા આપણે એ કામ કરવા માટે નીકળી જઈએ, એટલે પાછા ત્યાંથી ઘરે વહેલા હરખ પહોંચી જઈએ. તો ચલો હવે તે કામ પતી જાય ને પછી જ હું પાછો આવીશ અને તમારી સાથે રૂબરૂ થઈશ. એ દરમિયાન જો કંઈ પ્રજ્ઞા તમારી સાથે વાતું ચીતું કરે તો ઠીક છે.
હું નહીં કરું, મેં અત્યાર સુધી કરી લીધી એકલા.
તે અત્યાર સુધી કરી લીધી વાતું એમ લે.
તમને મેં ડાયર વગાવી બતાવી, ઝાટકી બતાવી, કપડા વગર કેમ ઝાટકવી એ બતાવી, શાક નથી બતાવી.
ઓકે ઓકે, ચલો તો કઈ વાંધો નહીં, હું જાઉં છું, તમે બધા વિડીયો કન્ટિન્યુ કરજો. વાગ્યા છે અત્યારે 8:45 ને આ બધા જોવો બેકગ્રાઉન્ડમાં ઓડિયન્સ આપણે વધી ગયું છે, એ બધા ખાઈ ખાઈને બેઠા છે. અમારા આ ભાઈ તો વળી માવો ખાઈ આવ્યો. જય શ્રી કૃષ્ણ. સારું ને? હું ખાવું છે બાપા હજી.
એની સરનેમ પૂછી હતી કેવી સરનેમ છે, કે લોહાર છે.
હા ભાઈ, આ ભાઈ સાંગાણી છે ને લેવા પટેલ છે, એટલે હાલો ડાઉડ હોય ક્લિયર. અને આ એમનો છોકરો છે, એનું નામ શું છે?
કૃષ્ણ.
કૃષ્ણ. અને આમને તો ઓળખો જ છો તમે, હમણાં બહુ વખાણ કર્યા હતી, હાવ અમારે મજા આવી ગઈ એને. અને બાકી આને કોણ ન ઓળખતું હોય? નાની દુનિયામાં મોટું નામ પારસભાઈ સિંગાડા જેનું નામ. સારું ને બાકી મોજે મોજ ને.
સારું, મોજે મોજ.
તો હાલો વારું પાણી કરી લઈએ આપણે. હાલો હાલો ઊભા થાવ.
હે હો અડધી પણ તમે અડધી કલાક રાહ જોઈ તો અમારા ભાગમાં કાંઈ ન વધે પછી ભાઈ.
અડધી કલાક રાહ જો પછી મેં તો હજી માવો ખાધો જ. સાવ ભૂખ્યા રહેવું પડે.
તો કાંઈ નહીં, આપણે ગીતામાંથી હું મગાવવાનું? હું ઈદડા
મંચુરિયન. મંચુરિયન.
હો મંચુરિયન.
મંચુરિયન.
હાલો ભાઈ હાલો, જેને વારું પાણી કરવું એ આવી જાવ. તમને કહું છું બધાયને, આટલા બેઠા એમાં પછી કહેતા નહીં કે અમને ન કીધું. આપણે ખાઈ પી લઈ. અહીંયા અમાર બેને બાકી છે, બાકી મસ્ત મજાનું ચણાનું શાક છે આપણા માટે ને ગરમા ગરમ રોટલી.